હાજી ઉસ્માન ગની આગરિયા તેમજ રોશન અલી સાંધાણીના હસ્તે વિતરણ કરવામાં આવી ત્યારે મુસ્લિમ સમાજ આગેવાનો સૈયદ રિફાકત હુસેન હાજી નુર મોહમ્મદભાઈ મોલાના સાહેબ જુસફભાઈ સુમરા અસલામલેકુમ વરહમતુલ્લા બરકાતુ આજે અમે આદિપુરના જે આપણે જે દરગાહ સાહેબ પાછળ દેખાઈ રહી છે આપણે દાદા ભુખારીને વિસ્તારમાં કબ્રસ્તાનની બાજુમાં જે પાછળ જે વિસ્તાર છે જ્યાં ગરીબ લોકો રહે છે જે વિધવાઓ બહેનો છે આજે સુનિદ આઓદ ઇસ્લામીના જે જવાબદાર હાજી ઉસ્માન સાહેબના આગેવાની હેઠળ જે એક આજે ગરીબ લોકોની જે મદદરૂપ થવા માટે જે સુનિદાઉદે ઇસ્લામી હર હંમેશા દિનની જે ખિદમત કરી રહી છે એવી રીતે જ સાથે જે ગરીબ લોકો છે જે વિધવાઓ છે એ લોકોની પણ એવી રીતે જ ખિદમત કરી રહી છે એટલે આજે અમે આદિપુરના જે વિસ્તારમાં આવ્યા અહીંયા જે ગરીબ વિધવાઓ બહેનોની જે મદદ માટે રાશન કીડ આપવામાં આવી છે અગાઉ પણ એવી રીતે થતું આવ્યું છે અમે આપતા જ આવ્યા છીએ આજી ઓસમાન સાહેબ હર હંમેશા પોતાની જે ખિદમતની રીતે ને આવનારા દિવસોમાં પણ જે ગરીબ લોકો હશે એનો સર્વે કરી ને ફરીથી પણ એ લોકોને રાશન કીડ આપવામાં આવશે ને રમઝાનમાં પણ એક મોટો પ્રોગ્રામનો અમારો એવું છે કે ઘણા લોકોનો ભેગો સર્વે થઈ જાય તો એમને બધેને એકસાથે એક જગ્યા ઉપર રાશન કીડ આપવામાં આવે એવી અમારી વિચારણા છે તો જે પણ વિસ્તારના જે જમાતના મોતવલીઓ છે તો એ લોકોનો પણ અમે સંપર્ક કરી રહ્યા છીએ એ લોકોની સાથે મળી અને સુની સુનિદાઉતે ઇસ્લામી દ્વારા ઈન્શાલ્લા તાલા ટૂંક સમયમાં સારું આયોજન કરી અને લોકોની મદદરૂપ થશું અને દિની અને દુનિયાવી બંને સાથે મદદરૂપ થશું અસલામ